નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો
સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ
નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો
નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ.
ધર્મપત્નીને વિનંતી કરું, આપણે વક્તા શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવાનું હોય, હું અત્રે હનુમંત મુંડે સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી સાંઈ શરણાનંદજીનું અભિવાદન કરે.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
જય ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
અહીંથી એક સૂચન કરવામાં આવે છે કે જેઓ ભાવિક ભક્તો પાછળ બેસેલા છે, ભાઈ બહેનોને વિનંતી અહીં અહીંથી આપ પહેલેથી જ આગળ પોતાનું સ્થાન ગ્રહણ કરવા વિનંતી છે. ખાસ કરીને બહેનોને ખાસ વિનંતી કે હજી મંડપની બહાર ઘણા ભાવિક ભક્તો છે, તો તેઓ પણ અંદર આવી જાય અને પોતાનું સ્થાન ગ્રહણ કરે એવી વિનંતી છે. બીજી એક સૂચના, જીજે પંદર સીજે અઠ્ઠાવન તેત્રીસ ગાડી કોઈની વચ્ચે છે તો જેની હોય તે અત્રેથી સૂચન કરવામાં આવે છે કે તેઓ યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરે. હવે કાર્યક્રમને આગળ વધારતા અતિથિ વિશેષ તરીકે આપણા ટિસ્કરીના કથાકાર એવા ખંડુભાઈ નું સ્વાગત હું શ્રી ધર્મેશભાઈને વિનંતી કરું કે તેઓ ખંડુભાઈનું ભાવભીનું સ્વાગત કરે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શ્રી સચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. સાથે જ આપણા કથાકાર એવા શ્રી ખંડુભાઈને વિનંતી કરું કે તેઓ ભાવિક ભક્તોને આશીર્વચન આપે એવો શ્રી ખંડુભાઈ ના ચરણોમાં પ્રાર્થના.
લાગે પછી એ ગાંઠતા નથી. નાથ ગમે એટલી બાંધેલો હોય પણ તો પણ પાણીમાં કૂદી પડવા દોડે છે. ઠીક એવી રીતે આ જન્મો જન્માંતરથી તરસેલા જીવડાઓ, તરસેલા જીવાત્માઓ જ્યાં પણ સદગુરુજીનું ધામ હોય, જ્યાં પણ ભગવાનની કથા થતી હોય, ગુરુજીની કથા થતી હોય અને સત્સંગની નદીનું જ્યાં સરોવર હોય, તો એ સત્સંગ રૂપી પાણી પીવા માટે અવશ્ય ભક્તોજને દોડે દોડે ને દોડે છે. આપ લોકો પણ દૂર દૂરથી, કોઈ કયા ગામથી આવ્યા ને કોઈ કયા ગામથી આવ્યા, બધા શાને માટે આવ્યા? આ કથા રૂપી અમૃતનું પાણી પીવા માટે આવ્યા. તો સૌથી પ્રથમ જેઓ અત્યારે વ્યાસપીઠ પર બિરાજમાન છે અને જે તમને તમારી તૃષા એટલે તરસ મટાડવા માટે સુંદર મજાનું સત્સંગ રૂપી આયોજન કરીને તમને કથાનું અમૃત પાઈ રહ્યા છે, એવા પરમ પૂજ્ય શરણાનંદજી મહારાજને મારા કોટી કોટી વંદન. ભાઈઓ બહેનો, આમ તો નામ એમનું અતિ સુંદર છે. આજ સુધીમાં આપણે બધાને સતીશભાઈ સતીશભાઈ કહેતા હતા, પરંતુ ભાઈઓ, જ્યાં સુધી માણસનું તપોબળ વધતું જાય વધતું જાય વધતું જાય, પછી જેમ પહેલા ધોરણવાળો સાતમા ધોરણમાં આવે એટલે એને ફાઇનલવાળું કહેતા, આપણા વખતમાં ફાઇનલવાળું. પછી અમારા વખતમાં અગિયારમું પાસ કરે એટલે મેટ્રિકવાળો થઈ જતા. પછી બીએ વાળો બીએ પાસ થઈ જાય, એમએ થઈ જાય, ડિગ્રી વધતી જાય, પછી સારી હોદ્દો મળી જાય, નોકરિયાત થઈ જાય, મોટો કલેક્ટર બને, પોતપોતાની કેપેસિટી પ્રમાણે એને ડિગ્રી મળતી હોય. ઠીક આવી રીતે શ્રી સદગુરુ ધામના પ્રવક્તા એવા અમારા શરણાનંદજી એવો ધીમે ધીમે એમ એમણે અનુભવ કર્યો છે. વર્ષોથી એમણે પહેલાં અમે અમારા ઉત્તમભાઈ જોડે ફરવા માટે ગયા, જમવા માટે, તો ત્યાં આગળ જૂનો હોલ બતાવવામાં આવ્યો, જૂનો હોલ. અને એ જૂના હોલમાં સાંઈનાથ મહારાજને ત્યાં આગળ અગ્નિ પ્રગટે છે, અખંડ અગ્નિ પ્રગટે છે. એ સ્થળ પણ જો બતાવવામાં આવ્યું. ત્યાં આગળ ઘણી પ્રકારના સાંઈનાથના ચરિત્રના આપણને દર્શન થાય. તો પહેલાંમાં પહેલું તો એ પગથિયું હતું, પહેલાંથી સાતમા ધોરણવાળું. પરંતુ ભાઈઓ બહેનો, જ્યાં સુધી અથાગ પ્રયત્નો થતો હોય, પુરુષાર્થ થતો હોય, તો પુરુષાર્થની આગળ કશું જ દુર્લભ હોતું નથી, કશું દુર્લભ હોતું નથી. અને અમારા શરણાનંદજી મહારાજે આટલો બધો સેવાનો કાર્યક્રમ કર્યો, એટલો બધો સેવાનો કાર્યક્રમ કર્યો કે મને આશ્ચર્ય થાય. મેં ઘણા બધા સંતોના દર્શન કર્યા, ઘણા વક્તાઓના પણ મેં સાંભળ્યા છે, પરંતુ એમનામાં જે શરણું સ્વીકારવાની જે ધગશ છે, જે શરણ વત્સલ, શરણાગત વત્સલ, એટલે આપણા જેવા સામાન્ય માણસ આવે તો પણ અમને શરણ થાય, પગે પડે અમને. તો આવો વિવેક બધા પુરુષોમાં આવતો નથી. તેથી એમનું નામ મૂકવામાં આવ્યું શરણા શરણાનંદજી, જેનો આનંદ જ શરણમાં આવે, બીજાના શરણમાં, સંતોના શરણમાં, ભગવાનના શરણમાં અને સાંધધામના સાંઈનાથ મહારાજના શરણમાં જેમનું શરણું હોય તો એવા શરણાજનજીને મારા કોટી કોટી પ્રણામ છે. આપણે અત્યારે મહારાજશ્રીને સાંભળવાના છે, મારે વધારે ટાઈમ લેવાનો નથી. હું તો આજે માત્ર ને માત્ર એમની કથાનો અમૃત સાંભળવા માટે, મેં ઘણી બધી કથાઓ સાંભળી છે. હું પોતે પણ ભાગવત કથાકાર છું, જેમાં ભગવાન કૃષ્ણનું વર્ણન આવે, બીજા બધા અવતારનું વર્ણન આવે, પણ કળિયુગમાં એક બીજો અવતાર છે સાંઈનાથનો અવતાર, સાંઈધામ. તો એની કથા મારે પણ ઘણી બધી સાંભળવાની બાકી હોય, તો આજે મને એક અવસર પ્રાપ્ત થયો અને એમના દ્વારા, વક્તા દ્વારા આજે આપણે બધા જ સાંઈ સત્ચરિત્રની કથા સાંભળવાની છે. ત્યારે સૌથી પ્રથમ મારે એમને કોટી કોટી વંદન, સાથે અહીંના જે આયોજકો છે એ આયોજકને પણ કોટી કોટી વંદન. કારણ કે અમે ઘણી બધી કથાઓ કરતા હોઈએ, પણ જ્યાં સુધી આયોજક સબળ ન હોય ત્યાં સુધી કથા સક્સેસ થતી નથી. એટલે મોટો આધાર આયોજકો પર છે. તો એના આયોજક મિત્રો, અને તેમાં પણ સ્વર્ગમાં દેવો ગમે એટલા હોય, મોભાદાર ગમે એટલા બળવાન હોય, પરંતુ એમને પણ ટાઈમ પાસ કરવા માટે ગંધર્વ જોઈએ. ગંધર્વ ગંધર્વ એટલે કોણ? સંગીતકાર. તો આપણી આ જે આ ગંધર્વ પાર્ટી છે, સંગીતકાર પાર્ટી છે, તો સંગીત પાર્ટી વગર બિચારા વક્તા પણ ફીકા લાગે, ફીકા લાગે. તો એ સંગીત વૃંદને પણ જરા તાલીઓથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ છે તમારા બધા જ આયોજકોનો. આપણને સંદેશ આપ્યો, શું આપ્યો? સાચામાં સાચી વસ્તુ હોય તો જૂની વસ્તુ પકડો. એક ભજન મેં એમ કહેવાતું, જૂના ધરમ લો જાણી મારા સંતો, જૂના ધરમ લો જાણી રે, ઓ જી. નદી કિનારે કોઈ નર ઊભો, તૃષા બહુ પીડાણી, કાં તો આળસુ અંગ એનું, કાં તો આળસુ અંગ એનું, કા નદી સુકાણી, મારા સંતો જૂના ધરમ લ્યો જાણી રે હો જી. નદી કિનારે કોઈ નર ઊભો એટલે બાજુમાંથી નદી પસાર થાય, પણ પેલા માણસને તરસ લાગેલી, તરસ લાગેલી પણ પાણી થોડું કંઈ તમારી પાસે આવવાનું છે. તમારે પાણી પીવા માટે નદીમાં ઉતરવું પડે, બે હાથથી ખોબામાં પાણી લેવું પડે તો તમારી તરસ માટે. પણ આળસુ માણસ હોય ને, આળસુ માણસ તો નદીના કિનારેથી ઊભો રહીને જોઈએ કે આટલું બધું પાણી તો મારી તરસ તો ભાંગી જ નહીં. દરામાં તમારી પાર નદી લાગે ને, આટલું બધું પાણી પણ હું તો તરસેલો ને તરસેલો જ ગયો. ત્યારે બીજી લીટીમાં એમ કીધું, કાં તો આળસુ અંગ એનું, કાં તો માણસ આળસુ હોવું જોઈએ, ઉતરીને પાણી પીવું પડે ને તો તરસ ભાંગે, અથવા કા નદી સુકાણી, મારા સંતો જૂના ધરમ લ્યો જાણી રે હો જી. કાં તો આળસુ એટલે આપણા પંચલાઈ ગામમાં પાંચથી દસ હજારની વસ્તી હશે ભાઈ, આજુબાજુના ગામડા મળીને હજારોની સંખ્યામાં માણસો હશે, પરંતુ કાં તો આળસુ અંગ, કાં તો એને આવવાનો કંટાળો, આળસુ માણસ એને જાય નહીં. એટલે જે જિજ્ઞાસુ માણસ હોય એવા લોકો જે કથા સાંભળવામાં આવે બધા આવતા, અથવા તો કાં નદી સુકાણી, અથવા તો તમારામાં અંદર રહેલું જ્ઞાન છે એ સુકાઈ ગયેલું. જિજ્ઞાસા રૂપી નદીમાં પાણી હોવું જોઈએ, એ તમને જાણવાની જિજ્ઞાસા તમારામાં ખૂટી ગયેલી, એટલા ખાતર તમે સત્સંગમાં આવી શકતા. તો આપણે બધા જ ધન્યવાદના પાત્ર છે, બધા જ જિજ્ઞાસુ.
વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે એ મંગલમૂર્તિ એ ગણપતિ દાદાને આર્ત ભાવે પ્રાર્થના કરીએ કે હે ગણરાયા, આજની આ પવિત્ર સાંઈ કથાનો છઠ્ઠો દિવસનો પ્રારંભ અને અમે શ્રોતા વક્તા બધા જ ભક્તો થઈને તમને વંદન કર્યા છે, તમારું સ્મરણ કર્યું છે, તો અમારું બાહ્ય તેમજ આંતરિક વિઘ્નો તમે દૂર કરજો. આધિ વ્યાધિ અને ઉપાધિઓને આ કથા શ્રવણથી તમે દૂર રાખજો. અમારું આંતરિક મન એ ભગવાનની કથામાં પરોવાય તો એની અંદર આવતા વિઘ્નોને તમે દૂર રાખજો, કારણ કે હે ગણરાયા, તમે એના માટે સમર્થ છે. આ કથારૂપી જ્ઞાન અમારા માનસ મન સુધી પહોંચે અને એ હંમેશા ત્યાં નિવાસ કરે એવી ગણરાયા તમે કૃપા કરજો, કારણ કે તારી કૃપા હશે તો જ આ કથાને અમે સરસ રીતે શ્રવણ કરીને જીવનમાં ઉતારશું અને ઉતારીને આ જગતને પણ પાછા વહેંચી શકીશું. તો હે ગણરાયા, અમે તમારા ચરણમાં છે, તમે બધા જ શ્રોતા વક્તાની કાળજી લેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. એ દેવી સરસ્વતીને પ્રણામ કરીએ કે હે વિદ્યાની દેવી સરસ્વતી, તમારી કૃપા વગર કોણ આ સંસારમાં બોલી શકે?
કોણ આ ગાન કરી શકે? અને એમાં પણ બ્રહ્માના નાયક એવા સદગુરુ સાંઈનાથનું ગાન કરવું એ જેમ આકાશને ચિંદરડી વડે માપવું એવું આ કામ છે. પણ હે સદગુરુ, તમારી કૃપા થાય, હે સરસ્વતી માતા, તમારી કૃપા થાય અને તમે જીહ્વા પર આવીને વસે તો ત્યારે મૂંગો પણ બોલતો થઈ જાય, અજ્ઞાની પણ જ્ઞાની થઈ જાય. તો હે દયાળી માતા, તમે અમારી જીહ્વા પર આવીને વિરાજમાન થજો. બધા જ શ્રોતાના માનસપટ પર તમે વિરાજમાન રહેજો અને જેમ એક નદી વહે એવી રીતે જ્ઞાનની ગંગા વહેજો. એમાં તમારી હંમેશા કૃપા રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે આ બધા જ દેવતાઓ અહીંયા ચર અચર જીવો, અમારા ગુરુ સમાન વડીલો, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, મારો સંગીત વૃંદ, આ ભૂમિ પરના સૂક્ષ્મ જીવો, સ્થાનિક દેવતાઓ, બધા જ દેવતાઓને વ્યાસપીઠ પરથી નમન કરું છું કે જેમની કૃપાઓ અમારા જેવા પામર જીવ પર રહી અને આ કથા શ્રવણનો, કથા સંભળાવવાનો સદગુરુ એ જે મોકો આપ્યો તો એ બધા જીવોની કૃપા છે. તો એમને પ્રણામ કરીને હવે એ પરમ આનંદ આપનારા એવા હરિહર પ્રભુને યાદ કરીએ.